ગુજરાતના ગોંડલમાં પોલીસની હાજરીમાં જ કાયદો વ્યવસ્થા છે તેના ધજાગરા ઉડે છે અને જે પ્રકારે પાટીદાર નેતાઓ તેમની કાર લઈ આ ગોંડલમાં પ્રવેશ કરે છે તે જ સમયે પોલીસની હાજરીમાં કાચ પર ફૂટ્યા છે અને તેમના પર હુમલો પણ થયો છે. આવા આરોપ અન્ય કોઈ નહીં પરંતુ આ જ વાહનમાં બેઠેલા આ પાટીદાર નેતા અને Jigisha Patel એ લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. સમગ્ર ગુજરાતની આજે જો કોઈ જગ્યા પર નજર હોય તો તે ગોંડલ પર છે, કેમ કે ગોંડલમાં આજનો જે ડ્રામો છે તે ખૂબ ઉત્તેજક છે અને ત્યાં ગરમા ગરમી પણ છે. રાજકીય ગરમા ગરમીને તાપમાન પણ વધી રહ્યો છે. jayrajsinh jadeja તેમના પરિવારનો આ ગોંડલની સીટ પર એક લાંબો દબદબો રહ્યો છે અને થોડાક સમયથી jayrajsinh jadeja તેમના પુત્ર ગણેશ જાડેજા, જેને લોકો ganesh gondal તરીકે ઓળખે છે, તે પણ સતત ચર્ચામાં આવી રહ્યા છે. આ જયરાજસિંહ જાડેજાના પત્ની ગીતાબા જાડેજા પોતે પણ અત્યારે વર્તમાન સમયમાં ત્યાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. થોડાક સમય પહેલા દલિત યુવાનની વાત કરો, જાટ યુવાનની વાત કરો અને હવે આ પાટીદાર નેતાઓની વાત કરો, વિનુ સિંગાણિયા મામલે જે પ્રકારે પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને જે પ્રકારે આ Jigisha Patel એ કહ્યું છે કે આવનારા સમયમાં વિનુ સિંગાણિયા છે તેમની ત્યાં મૂર્તિ સ્થાપના કરવામાં આવશે, ત્યારથી ગોંડલનું રાજકારણ સતત ગરમાઈ રહ્યું છે. અને આજે પાટીદાર નેતા અને પાટીદાર અગ્રણી Jigisha Patel પોતે પણ ગોંડલ પહોંચ્યા હતા અને તેમણે તેમના જ અંદાજમાં આકરી પ્રતિક્રિયા આપી હતી.
ગોંડલમાં સૌ કોઈ લોકો આવી શકે છે. અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી, અહીંયા બધા આવી શકે. શું કામ વિરોધ કરવો જોઈએ? કાંઈક તો આ લોકોને ડર છે. અમે તો હજી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા, તો જ્યારે મૂકશું ત્યારે શું થશે?
બેન, પાટીદાર નારાજ, પાટીદાર પરેશાન ગોંડલમાં વાત છે. પાટીદારના સમાજના મોભીઓ કેમ નથી આવતા મેદાનમાં, સૌથી મોટો સવાલ છે.
એ તમારા માધ્યમથી હું મોભીઓને કહેવા માંગુ છું, આજે સમાજને તમારી જરૂર છે, તમારે અહીંયા હોવું જોઈએ.
પણ આટલા 30 કિલોમીટર છે છતાં પણ આટલા આવે ને એ શું લાગે છે?
હા, પણ હું તમારા માધ્યમથી કહું છું એને, જ્યારે સમાજને જરૂર હોય ત્યારે મોભીઓ ઊભું જોઈએ અને તો જે સાચા અર્થમાં મોભીઓ કહેવાય.
ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના કેમ પાટીદારો કોઈ નથી બોલતા?
એમ નહીં, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના પાટીદારો કેમ કોઈ સામે નથી આવતા?
રાજ્યના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, ભાજપ અને કોંગ્રેસના બેયના જિલ્લા પ્રમુખ પાટીદાર છે, તેમ છતાં ગોંડલમાં ભય છે.
આજે એટલા માટે જ હું આવી છું કે આટલા બધા લોકો પાટીદારના છે છતાં પણ ગોંડલની પ્રજા, ગોંડલની અંદર પાટીદારો આટલા ભયથી જીવી રહ્યા છે અને કેટલા બધા પાટીદાર આગેવાનોના ખૂન થઈ ગયા છે, મર્ડર થઈ ગયા છે, એના આરોપી આજે પણ રીઢા ગુનેગારની જેમ બહાર નિર્દોષ ફરી રહ્યા છે.
એ કઈ રીતે તમે કઈ આધાર
તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છે.
બેન, આટલા સમય ક્યાં હતા વિનુભાઈ મર્ડરને તો વર્ષો થઈ ગયા.
બેન, 30 વર્ષ પછી વર્ષો થઈ ગયા.
30 વર્ષ પછી આ
વિનુભાઈ સિંગાડાનું જયારે હત્યા થઈ હતી ત્યારે અમે લોકો ખૂબ નાના હતા. જ્યારે અમને સમજ પડી ત્યારે અમે અવાજ ઉઠાવ્યો અને હવે અમે સક્ષમ છીએ. અને છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી, છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન, સત્તાને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે.
બેન તમે
એટલે અમે અવાજ ઉઠાવ્યો.
નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ, સત્તાનું
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે 30 વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ મળશે.
નહીં, પણ
તો
તો એવું સર્વે
એવો પણ આક્ષેપ છે કે
પાટીદારો ચૂંટણી સમયે જવાબ કેમ નથી આપતા?
સર્વા એવું શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન લોકો કહી રહ્યા છે, ગોંડલના જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
ભાઈ મનુષ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય ભાઈ મનુષ્ય?
સામે પાટીદારો જ છે,
બસ નહીં, સામ સામે નિવેદનોથી
શું કામ?
વિરોધ
પણ
વિરોધ કરવાવાળા પણ પાટીદારો છે.
કરવા વાળા પણ તમને જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે
એ તો મેનેજ તમે જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન તમે બેન તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં પણ બેન નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન, તમે કહું તો
એમને પાટીદાર સમાજ નારાજ
પણ સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ છીએ.
નથી કરી શકવાના, તમે કહું તો નથી કરી શકવાના.
આજની સરકાર ક્યારેય તમે આવેદનપત્ર આપીને કઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તેવું તો તમે એવું કહેશો કે સરકાર છે એ ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહે?
ગોંડલના પાટીદારો સક્ષમ નથી.
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહે?
સરકાર ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ન ઈચ્છવી જોઈએ.
નહીં પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી, સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
આમ ગોંડલમાં આજનો દિવસ ખૂબ ભારે રહ્યો. રાજકીય ડ્રામો કહો તો રાજકીય ડ્રામો કહો, કેમ કે આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે પછી તે બાદ વિધાનસભાની ચૂંટણી આવવાની છે અને આ સીટ પર jayrajsinh jadeja અને તેમના પરિવારનો સતત દબદબો રહ્યો છે અને ગોંડલની રાજનીતિમાં પણ તેમનો દબદબો રહ્યો છે. જે પ્રકારે અત્યારે આ ડ્રામો ચાલુ થયો છે તે જોવાનું એ રહેશે કે આવનારા સમયમાં તે કયું નવું સ્વરૂપ ધારણ કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.